તો આ તરફ આણંદમાં સી આર પાટીલનું કાર્યકરોને આહવાન. બૂથ પ્રમુખ જીતના પાયામાં મહત્વનું કામ કરી શકે છે, સિસ્ટમ બનાવી કામ કરવું પડશે અને છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતવાની છે. આ ઉપરાંત પાંચ લાખથી વધુ મતે ઉમેદવારને જીતાડવાનો છે. સાત મે સુધી ઝંપતા નહીં, આળસ ન કરતા. છ તારીખે ભાજપનો સ્થાપના દિવસ છે, ત્યારે ભાજપની ઝંડીઓ દરેકના ઘરે લગાવો તેવું તેમણે જણાવ્યું.
મારે દરેક બૂથની અંદર નેવું ટકા મતદાન પહોંચે એના માટે તમારી પાસેથી અપેક્ષા છે. મારી વિનંતી છે કે હું તમને જે ત્રણ ચાર સૂચનાઓ આપીશ ને એ સૂચનાના આધારે ઇલેક્શન લડશો, એ સિવાય તમારે જે કરવું હોય તે કરજો. મારા પહેલા પણ બે વાર તમે છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીત્યા છો. એક કાર્યકર્તા તરીકે આજે મારી પાસે જવાબદારી છે, તો ત્રીજી વાર ફરી આપણે છવ્વીસે છવ્વીસ સીટ તો જીતવાની જ છે, હેટ્રિક તો કરવાની જ છે. પણ કોઈ વિશિષ્ટ કરી શકાય કે નહીં? જો એકસો છપ્પન સીટ તમે જીતી શકતા હોય તો તમે પાંચ લાખની મિનિમમ લીડ, ગયા વખતે કેટલી લીડ હતી મિતેશભાઈ? એક અઠ્ઠાણું હતો. મને વિશ્વાસ છે કે જો તમે આ પાંચ કામ મેં તમને કહ્યા છે એ સિસ્ટમથી જો કામ કરશો તો તમે પાંચ લાખને ચોક્કસ ક્રોસ કરશો. મને વિશ્વાસ છે.